તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ ઉપર અને દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. ત્યારે ખેડૂત જગતના છ મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ખેડૂતોને લાગી શકે છે ઝટકો, કેમ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મૌદ્રિક નીતિ સમિતિ તરફથી દેશના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે. એમપીસી સભ્ય આશિયા ગોયલે કહ્યું છે કે સરકાર ગરીબ ખેડૂતોના ખાતામાં પૈસા મોકલી તેમની કાળજી લઈ રહી છે, જ્યારે ટેક્સ સિસ્ટમમાં પારદર્શિતા લાવવા માટે સરકાર સમૃદ્ધ ખેડૂતો પર આવકવેરો લાદવાની યોજના બનાવી રહી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર, એટલે કે ગુજરાતની મહિલાઓને પણ રૂપિયા ચારસો પચાસમાં સિલિન્ડર આપવા માટે વિચારણા કરવામાં આવી રહી છે. મિત્રો ગુજરાતમાં પણ રાજસ્થાન ભાજપ સરકારની જેમ આગામી સમયમાં ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ લાખો મહિલાઓને ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા માટે સરકાર વિચારણા કરી શરૂ કરવામાં આવી છે અને જો ઉચ્ચ કક્ષાએથી લીલી ઝંડી મળશે તો રાજ્ય સરકાર આગામી બજેટમાં તેની જાહેરાત કરી શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે જે સમાચાર આવી રહ્યા છે, ઘઉંનો ભાવ વધી શકે છે. મિત્રો વાત કરવામાં આવે તમારી પ્લેટ પરની રોટલી વધુ મોંઘી થઈ શકે છે, કારણ કે દેશભરના સરકારી વેરહાઉસમાં ઘઉંનો સ્ટોક સાત વર્ષની નીચી સપાટીએ પહોંચી ગયો છે અને સત્તાવાર માહિતી અનુસાર પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં Food Corporation of India F C I અને રાજ્ય એજન્સીઓ પાસેથી ઘઉંનો કુલ સ્ટોક એકસો ત્રેસઠ પોઈન્ટ પાંચ લાખ ટન હતો, જે સાત વર્ષમાં સૌથી ઓછો થઈ ગયો છે અને જેને લીધે ભાવ વધારો થઈ શકે છે તેવા હાલમાં સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો જય શ્રી રામ ગુંજેગા, કેમ કે બાવીસ જાન્યુઆરી વિદેશભરમાં બનેલા હિન્દુ મંદિરોને પણ હવે શણગારવામાં આવી રહ્યો છે. જ્યારે બાવીસ જાન્યુઆરી એટલે કે આવતીકાલે અયોધ્યામાં શ્રી રામ મંદિરના ઉદ્ઘાટન અને શ્રી રામલલ્લાના અભિષેકને લઈને માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના અન્ય ઘણા દેશોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મિત્રો આ ઉત્સાહ વચ્ચે વાત કરવામાં આવે તો નેપાળથી લઈને અમેરિકા અને અમેરિકાથી લઈને ઇન્ડોનેશિયા અને બ્રિટન જેવા દેશોમાં આ દિવસે મોટી ઉજવણી તૈયારી શરૂ કરવામાં આવી છે. વિદેશમાં બનેલા હિન્દુ મંદિરો પણ શણગારવામાં આવી રહ્યા છે અને બ્રિટનમાં પણ પીએમ મોદીના કોલ પર બાવીસ જાન્યુઆરી દિવાળી મનાવવાની તૈયારીઓ ચાલી રહી છે. મિત્રો બ્રિટનમાં બસોથી વધુ હિન્દુ સંગઠનોએ બાવીસ જાન્યુઆરી આયોજિત અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું સ્વાગત કરવાનું કહ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બે હજાર ચોવીસ બજેટ સત્ર લઈને મોટા સમાચાર આવી રહ્યા છે, એટલે કે સંસદનું બજેટ સત્ર એકત્રીસ જાન્યુઆરી શરૂ થશે અને મહત્વનું એ છે કે મોદી સરકાર બીજા કાર્યકાળ આ છેલ્લું બજેટ સત્ર હશે અને સૂત્રનું માનીએ તો આ સત્ર નવ ફેબ્રુઆરી સુધી ચાલશે અને બજેટમાં મહિલાઓને અને ખેડૂતોને લગતી મોટી જાહેરાતો કરી શકે છે. મિત્રો, સૂત્રોનું માનીએ તો સરકાર ખેડૂતોને આપવામાં આવતી કિસાન સન્માન નિધિ બમણી કરવાની પ્રસ્તાવના લાવી શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે રામ મંદિર અને મોદીના નામના સિક્કાને લઈને મોટા અપડેટ આવ્યા છે. અયોધ્યાના રામ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા આડે હવે એક સપ્તાહ, હવે ખાલી એક જ દિવસ જ્યારે બાકી છે ત્યારે રામલલાની પ્રતિષ્ઠાને લઈને હિન્દુઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પરંતુ આ ખુશીમાં કેટલાક મુસ્લિમ પરિવારો પણ સામેલ છે અને મુસ્લિમ પરિવાર દ્વારા આ તહેવારને વધારવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને તેઓ આ બાબતે યોગદાન આપી રહ્યા છે. ત્યારે મુંબઈમાં એક મુસ્લિમ પરિવાર આ પ્રસંગ ખાસ પ્રસંગ માટે સિક્કા બનાવી રહ્યા છે અને આ સિક્કા એક બાજુ રામ મંદિર બનેલું છે જ્યારે બીજી બાજુ મોદીનું નામ લખેલું છે. ત્યારે મિત્રો, અત્યાર સુધીમાં અઢી હજાર સિક્કા બનાવનારા પરિવાર ટૂંક સમયમાં એટલે કે હવે યોગી આદિત્યનાથને સમર્પિત આ સિક્કા કરવા જઈ રહ્યું છે, જેમાં કમલના ફોટાની સાથે લખ્યું છે કે મોદી અનસ્ટોપેબલ અને બીજી બાજુ રામ મંદિર સાથે અયોધ્યામાં અયોધ્યા ધામનું પણ નામ લખેલું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા.